માંડવી મહુવાંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભવો અને મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો યુવાનો માતા બહેનો ભૂલકાઓ મીડિયાના મિત્રો પોલીસ કર્મીઓ તમામ લોકોના તમામ લોકોને આ ચૈતર વસાવાના તાર વંદન કરો છું નમન કરું છું ગર્વથી દેશ મહાન મેરા ભારત મહાન એટલા માટે કહી શકીએ છીએ કે આ દેશ એક કૃષિ પ્રધાન દેશ છે આ દેશ એ ખેડૂતોનો દેશ છે અમિત આખું વર્ષ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદ નો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સુકો દુકાળ હોય લીલો દુકાળ હોય માવઠાનો માર હોય કમોસમી વરસાદ હોય જેરી સાપ હોય વન્ય પ્રાણી હોય એની ચિંતા કર્યા વગર મહેનત કરે છે મોગા મોગા બિયારણો મોગા મોગા દવાઓ મોગી મોગી ખાતરો લાવીને નાખે છે અને જ્યારે પાક કાળીને જ્યારે પાક પાકી જાય છે ત્યારે આપણામાં કહેવો છે પ્રમાણે ઢોર ખાય મોર ખાય ચોર ખાય અને પછી વધે ખેડૂત જ્યારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જ્યારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જગત ઉદ્યોગપતિઓના સંસદના આંકડાઓ બહાર આવ્યા એમાં દેશના ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા આ સરકારો માફ કર્યા અને જ્યારે આજે આજે ખેડૂતોને જ્યારે બે બે લાખ ની લોન ની વાત હોય

અનુસૂચિત પાંચ ગુજરાતમાં આદિ સુધી લાગુ નથી કરવામાં આવી ત્યારે એ રાજ્યને આજે પ્રાવધાન છે ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ 371 એ અંતર્ગત નાગાલેન્ડમાં એવી સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણની કલમ 371 એ

પોતાની જમીનો પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથે તમામ લોકોને આહવાન કરું છું હવે રડવાની હવે જિંદાબાદ મુર્દાબાદ કરવાની હવે લડાઈને જીતંગે કરવાની એ સમય નથી હવે આ લોકોને સત્તામાંથી ઉખાડી દેવાનો સમય છે બધા તૈયાર થઈ જાઓ આપણા યુવાનો પર ખોટા કેસો કર્યા અને આપણી લડત એટલે સુધી કહી ભલે યુવાનોને કેસ કર્યા યુવાનોએ જેલમાં જવું પડ્યું આજે પણ તારીખો છે પણ મારી સોનગઢ ની હું અભિનંદન આપું છું આપણી લાગુ જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો આપણે કીધું કે તાપી ના જેટલા પણ લોકો છે એમને ટોલ માંથી મુક્ત મુક્તિ આપવામાં આવે ત્યારે ચૂંટણી આવે એટલે એના સાંસદ

સાથીઓ ઉકાઈ ડેમ માં જયારે થર્મલ પાવર આવ્યું આપણા લોકો પણ જમીનો માંગી આપણા લોકો અપણ હતા અજ્ઞાન હતા બંધારણ ની જાણ નહોતી પેસાયટ ની જાણ નહોતી અનુસૂચિ 5 ની જાણ નહોતી

રાતો રાત પોલીસ નો ઉપયોગ કરીને અણુમથક ની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી આજે અણુમથક એમાં પણ

તાપી જિલ્લાની એકમાત્ર ખેડૂતોની સુગર હતી એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય એ સુગરના માલિકોએ એ સુગરના પ્રમુખ મંત્રીઓ એ ડિરેક્ટર હોય બધા ભાજપના માણસો માણસોએ બધા પૈસા ખાઈ ગયા આજે નથી અને મહારાષ્ટ્ર થી આવશે કે તમારો માણસ આવશે સુગર માં ઘુસવા નહીં રે અમારા ખેડૂતો સુગર છે અમારા ખેડૂતોની સુકર છે આજે વિહારામાં માત્ર એક હોસ્પિટલ કોઈ નિજર થી બીમાર પડે કુકર મુંડા થી બીમાર પડે ઉછલ થી બીમાર પડે સોનગઢ થી બીમાર પડે એક માત્ર સિવિલ હોસ્પિટલ વિહારામાં હતી અને આ ભાજપની સરકારે એ સિવિલ હોસ્પિટલ ને પીપીપી મોડેલ ના ધારા મુજબ ખાનગી કંપનીને આપવાના એમઓયુ કરી નાખ્યા આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો છતાં સરકારે પોલીસનો ઉપયોગ કરીને આપણી સાથે ઘર્ષણો પેદા કર્યા અને એ હોસ્પિટલ આજે એમઓયુ કરીને PPP મોડેલમાં જ્યારે ટોરેન્ટોને આપી દીધી છે ત્યારે એ કંપની એ ચાહે ટોરેન્ટો હોય જાઈડલ હોય કે કોઈ પણ હોય રિલાયન્સ હોય અદાણી હોય કે અંબાણી હોય આવનારા દિવસોમાં હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે

ગૌરવ યાત્રાઓ કાઢે વિકાસ મહોત્સવ કાઢે અહિયાં શાળાઓમાં શિક્ષકો નથી શાળાઓના ઓરડાઓ નથી ગુરુ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા ખેડૂતોને કાચા માલના ભાવ નથી મળતા ત્યારે આ ભાજપની સરકાર માત્ર ને માત્ર ગુજરાત માં ભય ભમ ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજ કરે છે મારા સાથીઓ મારા યુવાનો આ લોકોની રાજનીતિને બદલવા માટે તમારે આગળ આવવું પડશે ત્યારે સાથી આગળ મનોજભાઈએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોરાવા નથી માંગતો પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કોબાણ ઉજાગર કરીએ નલ સે જલના ઉજાગર કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવાસીના અધિકારો બચેની વાત કરીએ સંવિધાનિક અધિકારોની વાત કરીએ સામાજિક અધિકારોની વાત કરીએ ત્યારે આ ભારત ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા દબાવવામાં આવ્યા ડાજપ લડવા વાળા છે ત્યારે તમે જોયું હશે જયારે મારા જામીન થયા ભાજપ સરકારના ના એમના એમના પોલીસે ખોટા રજૂ કર્યા

ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કહેવા માંગીએ છીએ તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ જયતર વસાવા લોકોના દિલમાં રહી છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકો ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને 15મી તારીખે ડેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામ દાણનીતિ અપનાવીશું

ત્યારે સાથીઓ વધારે વાત નથી કરતો આવનારા દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે આ ચૂંટણીઓમાં તમારે બધાએ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મન સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે સબંધ અને શરમના લીધે નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તમે જોડાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું

ત્યારે મારા ખેડૂત ભાઈઓ મારી માતાઓ મારી બેનો મારા યુવાન મિત્રો સૌને વધારે વાત નથી કરતો સવારે 9 વાગ્યાથી પ્રોગ્રામો ચાલુ છે લગભગ અમારો 14મો કાર્યક્રમ છે આગળ 13 જગ્યાએ પાછળો કરીને આવ્યો છું ઘડો પણ બે ગયો છે બોલવામાં પણ તકલીફ છે પણ તમે બે વાગ્યાથી અત્યાર સુધી ખાધા પીધા વગર તમે અહીંયા બેઠા છો તમે બધાએ આ તમારો ભાવ આ તમારો પ્રેમ આ તમારો સહકાર દિવસોમાં પણ અમારી સાથે આમ આદમી પાર્ટી સાથે બન્યા રે એ જ વિનંતી સાથે આપ સૌ અહી મીડિયા મિત્રો અહીંયા ઉપસ્થિત છે પોલીસ અધિકારી અહીંયા ઉપસ્થિત છે તમામ લોકોનો આજના મંચ પરથી ખૂબ ખૂબ આભાર માની બધાનો ખુબ ખૂબ આભાર ધન્યવાદ જય ભારત ગૌરવ જય જય ગરવી ગુજરાત